પ્રેઝ the lord મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું Hiren gamit. મિત્ર, આશા રાખું છું તમે બધા ખુશ હશે. મિત્ર, લાસ્ટ વિડીયો મેં જે અપલોડ કરેલો જીસસ લાઈફ મિનિસ્ટ્રી ઘોડા દ્વારા આયોજિત શાંતિ મહોત્સવ 2024 ને આ વિડીયો પર તમારો ખૂબ સારો પ્રતિભાવ હતો, માટે તમારો ખૂબ ખૂબ આભાર. આ વિડીયો 17,000થી વધુ લોકોએ જોયો છે, માટે તમારો ખૂબ આભાર. મિત્ર, આપણી ચેનલ પર 5000 સબસ્ક્રાઇબર પૂરા થયા છે, માટે ઈશ્વર પિતાનો ખૂબ ખૂબ આભાર. મિત્ર, તમારો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી છે ને જે લોકોએ નથી કરી તમે પણ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્ર, આ મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, આના પર તમે મીટિંગના ટેમ્પલેટ્સ મોકલી શકો છો. મિત્ર, વિડીયોની શરૂઆત કરીએ. પહેલી મીટિંગ છે પ્રેયર રિવાઇવલ ગ્રુપ પ્રેઝન્ટ સાતમું રાષ્ટ્રીય એકતા પ્રાર્થના સભા. મિત્ર, સભાના વક્તા છે બ્રધર ડેનિયલ ડેવિડ બેંગ્લોર અને તેમની સાથે આરાધક છે બ્રધર શેલ્ડન બંગારા મુંબઈ. મિત્ર, સભાની તારીખ છે 24, 25, 26 જાન્યુઆરી 2025. સભાનો ટાઈમ છે સાંજે 6 વાગ્યેથી રાત્રે 10 વાગ્યા સુધી. મિત્ર, સભાનું સ્થળ છે સિનિયર કોલેજ ગ્રાઉન્ડ, નવાપુર, જિલ્લો નંદુરબાર. મિત્રો, જો તમે નવાપુર એરિયાના આસપાસના છો તો તમે આ મીટિંગમાં જરૂરથી ભાગ લેજો. ગયા વર્ષે પણ બહુ મસ્ત મીટિંગ થયેલી, ઘણા લોકો આશીર્વાદિત થયેલા, ઘણા લોકોએ ઈસુને જીવન આપ્યું હતું. તમે આ મીટિંગમાં જરૂર આવો. વધુ જાણકારી માટે અહીંયા નંબર આપેલા છે, તેમના પર તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, તમે કમેન્ટમાં કહો છો વ્યારા તાલુકામાં થનારી સભાઓ વિશે ઇન્ફોર્મેશન આપો. મને લાગે છે વ્યારા તાલુકાના લોકો વધારે આ ચેનલને જોઈ છે. જો તમે કયા તાલુકામાંથી જોવો છો કમેન્ટમાં જરૂર કહેજો. Indian National Full Gospel Church Lakhali present Press on Youth Concert 2024. મિત્ર, સભાના વક્તા છે રેવરન્ડ આશીષ હૃદય. સભાની તારીખ છે 14, 15 ડિસેમ્બર 2024. આ સભામાં 15 વર્ષથી 35 વર્ષ સુધીના જુવાનો ભાગ લઈ શકે છે. મિત્ર, સભાનો ટાઈમ છે સાંજે 6 વાગ્યેથી રાત્રે 10 વાગ્યા સુધી રહેશે. રજિસ્ટ્રેશન ફી 50 રૂપિયા રાખવામાં આવેલી છે. સ્થળ છે લાખાલી, તાલુકો વ્યારા, જિલ્લો તાપી. ને મિત્ર, વર્શિપ ટીમ છે Not a Band worship team Mumbai. Lakhali ગામના આજુબાજુના જુવાનો તમે જરૂરથી આ મીટિંગમાં તમે ભાગ લેજો. લાખાલી આપનું હાર્દિક સ્વાગત કરે છે.
हेलो सबको जय मसीह की। मेरा नाम आशीष है और मैं और हमारी टीम not a band हम लखाली में 14 दिसंबर को आ रहे हैं। हम एक साथ मिलकर परमेश्वर की आराधना करेंगे, उसके वचनों में से सीखेंगे और अपने जीवन को फिर से एक बार परमेश्वर के हाथ में सौंपेंगे और देखेंगे कि खुदावंद हमसे क्या करवाना चाहता है। तो आइए हम सब मिलते हैं 14 दिसंबर लखाली में।
આવા જ ખ્રિસ્તી કોન્ટેન્ટ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.
An gite akhna रहे अखने अरा गीते बाखना रहे ने। हाँ, ना तो देखा कहीं लेजेंड और गीते लगे कहाँ जाते रहे।
પહેલી પંગત બટલી તે ઉઠી અને બીને બહોનારે બહોજા, પરંતુ